જસદણ ચોટીલા રોડ પર આવેલા સસ્તા અનાજની દુકાનમાં ઘઉં ચોખા જે અખાદ્ય કહી શકાય તેવી હાલતમાં વેચાણ થયું, ત્યારે ગરીબ પરિવારોએ દુકાન માલિકને જાણ કરી કે આ અનાજ ચોખા ઘઉં સડેલા છે. દુકાન માલિક ભરતભાઈ વાળાએ તાત્કાલિક અનાજ આપવાનું બંધ કરી પુરવઠા વિભાગના અધિકારીઓને ફોન કરી જાણ કરી આ અનાજ બદલી દેવાની રજૂઆત કરી, પણ પુરવઠા ગોડાઉન મેનેજરે બદલવાની ના કરતા દુકાન માલિકે અનાજ ગરીબ પરિવારોને ન અપાય તેવું અનાજ છે, પણ 2-3 દિવસ બાદ આ ઘઉં ચોખા બદલી આપ્યા છે. પણ સત્ય એ છે કે આવું અનાજ ગરીબ પરિવારોને ચેક કર્યા વગર જ પધરાવી દીધું હોય તેવો ઘાટ જોવા મળ્યો હતો. આ ઘઉં ચોખાને હાથમાં લઈ તો જોવો ત્યાં લોટ જેવું અને અનાજમાં ધનેડા જેવી જીવાતો પણ થઈ જાય તેવું અનાજ આ ગરીબ લોકોને પધરાવવાની તૈયારી હતી, પણ દુકાન માલિક ભરતભાઈ વાળાએ તરત જ રજૂઆત કરી અને થોડા ઘઉં અને ચોખા બદલી દેવામાં આવ્યા હતા. ખરેખર આ અનાજ ગરીબ લોકોને માંડ માંડ મળે છે, ત્યારે આવું અખાદ્ય અનાજ મળે અને ગરીબ લોકો ખાય અને સડેલા અનાજથી કોઈ તકલીફ પડે તો તેના જવાબદાર કોણ, તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. GDC NEWS સાથે કરશન બામટા, RAJKOT.